નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ મીન રાશિના જાતકો માટે 2025 કેવું જવાનું છે, આ ત્રણ ગ્રહો તમારા જીવનમાં શું અસર કરશે, ગુરુ ભગવાન, રાહુ અને શનિ સાથે એ કયા સ્થાનમાં છે અને આપને કયા ઉપાય કરવા જોઈએ જેનાથી 2025 આપનું ઉત્તમ બની શકે, સવિસ્તાર સાથે આપણે વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા આપણે ચર્ચા કરીએ રાહુની. રાહુ આપના બીજા ભાવમાં છે, જે અત્યારે ઉદ્વેગ થઈ રહ્યો છે, ધન બાબત ચિંતા થઈ રહી છે, સાથે ધનની બચત થતી નથી હતી, માનસિક ચિંતા વધી રહી છે. એ રાહુ ભગવાનની બીજા ભાવમાંથી આ દરેક વસ્તુ બની રહી છે. પણ રાહુ ભગવાન રાશિ પરિવર્તન કરશે 18 મે થી, એટલે જે ઉદ્વેગ થઈ રહ્યો છે, જે ખાસ કરીને ચિંતા થઈ રહી છે, ધન બચતું નથી, એમાં રાહુ ભગવાન રાહત કરી શકે છે. હવે વાત કરીએ શનિ ભગવાનની, કે શનિ ભગવાન છે એ આપના 12મા સ્થાનમાં છે. 12મો ભાવ છે એ યાત્રાનો છે, વિદેશ પ્રવાસનો છે, સાથે ધનનો ભાવ પણ માનવામાં આવે છે, આંખનો છે, મોક્ષનો છે. તો શનિ ભગવાન છે એ કર્મદાતા છે. 12મા ભાવમાં આવવાથી સૌથી પહેલા આપનો ધન ખર્ચો વધી શકે છે. પણ ખાસ કરીને મીન રાશિના જાતકો માટે 2025 અને શનિ ભગવાન અત્યારે વક્રીની સ્થિતિ છોડી અને માર્ગી થઈ ગયા છે. માર્ગી 15 નવેમ્બરથી થઈ ગયા છે અને શનિ ભગવાનની આપની ઉપર કૃપા પણ થવાની છે. કઈ રીતે થવાની છે? તો કે આપને સ્વયં જાગૃત થવાની અહીંયા વધારે સંભાવના જરૂર પડી શકે છે. આપ જેટલા જાગૃત રહેશો, જેટલી કામની અંદર આપનું ચિત્ત રહેશે, મન અને મહેનત આ બંનેની જરૂર પડી શકે છે. શનિ ભગવાનની માર્ગની સ્થિતિ થવાથી આપના જીવનમાં પરિવર્તન આવી શકે છે. શનિ ભગવાનની ત્રણ દ્રષ્ટિ પડે છે. સૌથી જે દ્રષ્ટિ પડે છે એ ષષ્ઠમ ભાવમાં આપણે જોઈએ તો ષષ્ઠમ ભાવ છે એ ઋણનો છે, શત્રુઓનો છે, મોસાળનો છે અને નોકરીનો છે. તો આપના શત્રુઓ જે આપને ખૂબ હેરાન કરતા હતા, કોર્ટ કચેરીના આપને ખૂબ ધક્કા ખાવા જતું હતું, એ જગ્યાએ શનિ ભગવાન છે શત્રુ ઉપર ખાસ કરીને આપને સાવધાની પણ રાખવાની છે અને સમાધાનના રસ્તા પણ મળશે અને એનો પરાજિત પણ થશે. એટલે એમ કહી શકાય શત્રુઓ આપને હેરાન હવે નહીં કરે. સાથે આપની માથે જે ઋણ છે એમાં પણ ઋણ આપનું ઉતરતું લાગશે. નોકરીમાં આપ ઉન્નતિ અને પ્રગતિ કરશો. મોસાળથી જે સંબંધો આપના તૂટી ગયા હતા એ સંબંધો ફરીથી જોડાશે. સાથે શનિ ભગવાનની નવમ દ્રષ્ટિ છે એ ખાસ કરીને આપણું ભાગ્ય ઉન્નત તરફ જવાનું છે. આપ મહેનત કરતા હતા પણ મહેનતનું પરિણામ આપને મળતું ન હતું, એ પરિણામ આપને ચોક્કસ દેખાશે.
ખાસ કરીને મિત્રો, કયો માસ આપણા માટે ઉત્તમ બનશે એ પણ આપણે આગળ ચર્ચા કરશું. હવે ખાસ કરીને આપણે ચર્ચા કરીએ ગુરુ ભગવાનની. ગુરુ ભગવાન આપના ત્રીજા ભાવમાં છે, ભાઈ બહેનના ભાવમાં છે, સાહસના ભાવમાં છે. પેલા આપ સાહસ કરતા હતા પણ એ સિદ્ધિ તરફ આપ જતા ન હતા, પણ હવે સાહસ કરશો, ગુરુ ભગવાનનું રાશિ પરિવર્તન કરવાથી એમાં પણ આપને લાભ થવાનો છે. આપ ચોથા ભાવમાં ગુરુ ભગવાન આવશે અને ચોથા ભાવમાં આવવાથી સુખની જે ભૌતિક સુખ છે એ વધવાનું છે. માતા તરફથી સહયોગ મળવાનો છે. ખાસ કરીને આપની યાત્રા આપની સફળ થવાની છે. આપ પ્રવાસથી જે બિઝનેસ ચલાવો છો એમાં પણ આપને લાભ થવાનો છે. એટલે એમ કહી શકાય ગુરુ ભગવાનની પણ દ્રષ્ટિ થવાની છે. પણ આપને ખાસ કરીને બે ગ્રહો જે શાંતિ પૂજા કરાવવી જોઈએ, એક શનિ અને એક રાહુ, તો આગળ એ પણ ચર્ચા કરશું. અને ખાસ કરીને કયો માસ આપને કયું જવાનો છે, કયા સાવધાની રાખવાની છે એ પણ આગળ ચર્ચા કરશું. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. સાથે મિત્રો, પહેલી વખત આ ચેનલ જોઈ રહ્યા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવી સુંદર માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. સાથે મિત્રો, ઘણા બધા મિત્રોના અમને કોલ તો આવે છે, પણ ડાયરેક્ટ કોલ આવે કે અમારી રાશિ આ છે, અમને જણાવો. જો આપને આપની રાશિ વિશે જાણવું હોય, આપના જન્મગ્રહ વિશે જાણવું હોય, આપની જન્મકુંડ વિશે જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ બધું મોકલી દેવાનું રહેશે. સુનિશ્ચિત દક્ષિણા આપને મોકલી દેવાની રહેશે. પછી આપને સમય દેવામાં આવશે, કુંડ વિશે આપને માહિતી દેવામાં આવશે. જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમય આપ જે સમય આપ્યો છે સમય કોલ કરીને એપોઇન્ટમેન્ટ આપને નોંધાવી શકો છો. અને આપણે જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધારો પર ચર્ચા કરીએ છીએ. આપની મીન રાશિ હોય તો આ વિશેષ ફળ આપના જીવનમાં મળી શકે, પણ આપણા 2-3 નામ હોય તો આપણે મીન રાશિનું જ આપણે ચર્ચા કરીએ છીએ. આપણા જન્મગ્રહો કેવા છે ખબર નથી, પણ આપણે જાણવું હોય તો મેં હમણાં પદ્ધતિ આપની સમક્ષ રાખી છે. હવે મિત્રો, કયો માસ આપના માટે સારો જશે, કયા માસમાં સાવધાની રાખવી એ ચર્ચા કરીએ. સૌથી પહેલો માસ છે જાન્યુઆરી માસ. જાન્યુઆરી માસની અંદર ધનની પ્રાપ્તિ તો થશે, એટલે જે કામ આપ કરો છો એમાં લાભ તો થવાનો છે, પણ આપને સાવધાની એ વાતની રાખવાની છે કે આપના મિત્રોમાં, આપના સગા સંબંધીમાં વિવાદમાં આપને પડવાનું નથી. આ વિવાદમાં પડશો તો માન સન્માનને આપને કમી આવશે, યશ કીર્તિમાં કમી આવશે અને ધનનું પણ નુકસાન થશે. એટલે કોઈના વિવાદમાં આપને ખૂબ જ ધીરેપૂર્વક કાર્ય કરવાની જરૂર પડી શકે જાન્યુઆરી માસની અંદર.
હવે વાત કરીએ ફેબ્રુઆરી માસ, તો ફેબ્રુઆરી માસમાં આપના જે પણ કાર્ય અધૂરા છે એ કાર્ય જરૂર પૂર્ણ થશે. પણ સાવધાની સાથે કહું છું કે આ સાવધાનીથી તમને નુકસાનથી બચી શકો. જે કાર્ય પરિપૂર્ણ થવાના છે પણ આપના ઘરમાં જે વિવાદનું સર્જન થાય એનાથી આપને ધીરજપૂર્વક એ સમાધાનના રસ્તા કાઢવા જોઈએ. પછી ભાઈઓ વચ્ચે કોઈ જાતનો વિવાદ થતો હોય, પતિ પત્ની વિવાદ થતો હોય, કુટુંબિક કોઈ પણ વિવાદ થતો હોય તો આપને ધૈર્યપૂર્વક કાર્ય કરવું જોઈએ. હવે વાત કરીએ ત્રીજા માસની, તો ત્રીજા માસમાં જે વ્યક્તિઓ મીન રાશિના છે ને રાજનીતિમાં જોડાયેલા છે, રાજનીતિમાં આપની લોકપ્રિયતા વધશે, પદ ઉન્નતિ વધશે, સાથે યાત્રા પણ કરાવશે, મુસાફરી પણ કરાવશે. એટલે ત્રીજો માસ રાજનીતિ માટે બહુ સારો છે. હવે વાત કરીએ ચોથા માસમાં. ચોથા માસમાં તમારી જવાબદારી વધવાની છે. આપને આપના પરિવાર તરફથી, આપના કુટુંબ તરફથી કોઈ સારી જવાબદારી મળવાની છે અને એ જવાબદારીમાં આપ સફળ અવશ્ય થશો. વિદ્યાર્થી બંધુઓ માટે ચોથો માસ સારો જવાનો છે, પણ એ સમયને આપ વેડફી ન નાખતા, એ સમયનો સદુપયોગ કરજો, જેનાથી આવતું જીવન આપનું સુવર્ણમય બની શકે. વિદ્યાર્થી બંધુઓ માટે તો હું ખાસ કહું છું કે જ્યારે વિદ્યાર્થી જીવન હોય ને ત્યારે સંગત દોષથી અવશ્ય બચવું જોઈએ. કોઈ અલગ જગ્યાએ આપની બુદ્ધિનો ઉપયોગ ન કરવો જોઈએ. વિદ્યાભ્યાસમાં લગાડો તો આવતો સમય આપના માટે સુવર્ણ બની શકે છે. હવે વાત કરીએ પાંચમા માસની, તો પાંચમો માસ આપના માટે મધ્યમ રહેશે. આપના શરીરનું પણ આપને ધ્યાન રાખવું પડશે અને નાની નાની બીમારીથી આપને હેરાન થઈ શકો, એટલે યાત્રામાં ટાળવી જોઈએ, પ્રવાસ આ સમય ન કરવો જોઈએ. સાથે ખાવામાં, કોઈ જગ્યાએ રહેવામાં આપણે સાવધાની રાખવાથી એ બીમારીથી બચી શકીએ છીએ. સાથે પાંચમા માસની અંદર ખાસ કરીને સ્ત્રીઓને, જે ગર્ભવતી સ્ત્રીઓ છે એને બહાર ન નીકળવું જોઈએ અને સાત્વિક ભોજન કરવાથી આપનું સુસંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. હવે વાત કરીએ છઠ્ઠા માસની. છઠ્ઠો માસ આપના માટે આનંદનો માસ છે. આપને આપના ઘરે કોઈ સારા પ્રસંગો આવી શકે છે. આપ કોઈ સેવાના કાર્યમાં જોડાઈ શકો છો. છઠ્ઠા માસની અંદર આપ યાત્રામાં જઈ શકો છો. સાથે છઠ્ઠો માસ છે, આપણે પૂર્વ કરેલું જે કાર્ય હતું એનું વળતર એ આપને મળી શકે છે. સાતમા માસની વાત કરીએ તો સાતમો માસ આપણા નોકરી કરતા વર્ગ માટે સારો છે. પદ ઉન્નતિ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ જે જગ્યાએ નોકરી કરો છો ત્યાં નોકરીમાં આપના સહકર્મચારી દ્વારા આપને સહયોગ મળશે.
આપના કામની આપના બોસ પ્રશંસા કરશે, એટલે પદ ઉન્નતિ જરૂર થશે. હવે વાત કરીએ આઠમા માસની, તો આઠમો માસ છે એ ખાસ કરીને ખર્ચા વધારવાનો માસ છે. આપની જે આવક છે એ આવક કરતા ખર્ચા ન વધે એની સાવધાનીનો માસ છે. સાથે આપના વિવાદમાં આપના શત્રુ તરફથી આપને સાવધાની રાખવી એ પણ જરૂરી છે. સાથે આપ કોઈને અન્ય વિવાદમાં પણ આપને ન પડવું જોઈએ. હવે વાત કરીએ નવમા માસની, તો નવમો માસ આપના માટે લાભ આવવાનો છે. નવો ધંધો શરૂઆત કરશો, નવા મિત્રો મળશે, નવા આઈડિયા મળશે, જેનાથી આપનો બિઝનેસ આગળ ચાલશે. બિઝનેસ કરતા વર્ગ માટે નવમો માસ ખૂબ સારો જવાની સંભાવના વધી જાય છે. હવે વાત કરીએ દસમા માસની, તો દસમા માસમાં પણ વિવાહના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપના જે સંબંધો પછી ભાઈઓ વચ્ચે હોય, મિત્રો વચ્ચે હોય, એ સંબંધો જે તૂટી ગયા હતા એ સંબંધો ફરીથી સ્થાપિત થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. નોકરી કરો છો તો નોકરી મેળવવા માટે જે પ્રયત્ન કરો છો એ નોકરીના પણ સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે વાત કરીએ 11મા માસની, તો 11મો માસ આપના માટે વિશેષ જવાનો છે. ખાસ કરીને આપનો બિઝનેસમાં ગ્રોથ વધશે. પણ મિત્રો, બિઝનેસનો ગ્રોથ ક્યારે વધે? જ્યારે મહેનત પણ કરવી પડે. હવે આપણે આળસના હિસાબે કોઈ કાર્ય ન કરીએ તો એમાં આગળ વધી શકીએ નહીં, પ્રગતિ કરી શકીએ નહીં. તો આપને પ્રગતિ માટે મહેનત કરવાની જરૂર અવશ્ય પડી શકે અને આપનો માસ સારો જવાનો છે. હવે વાત કરીએ 12મા માસની, તો 12મો માસ આપના માટે લાભકારક બની શકે છે. આપ કોઈ નોકરીમાં સરકારી નોકરી કરો છો તો ત્યાં આપનું સ્થળાંતર થઈ શકે છે. સાથે રાજનીતિ સાથે જોડાયેલા છો તો ત્યાં પણ આપનું પદ વધી શકે છે, લોકપ્રિયતા વધી શકે છે. પણ આપને પોતાની વાણી ઉપર કાબુ રાખવો જરૂરી છે, જેનાથી આપની લોકપ્રિયતામાં ઘટાડો ના આવે. મિત્રો, બારે બાર માસની વિશેષ ચર્ચા આપણે રાખી છે. હવે આપણે કયા ઉપાયના માધ્યમથી આપના જીવનમાં પરિવર્તન આવી શકે, લાભ થઈ શકે? સૌથી પહેલા તો આપની જન્મ કુંડળી બતાવીને જે પણ અશુભ યોગ નિર્માણ થતા હોય એની શાસ્ત્રોક્ત પૂજા કરાવવી જોઈએ. હવે રાશિ પ્રમાણે કહીએ તો આપને જન્મ કુંડળી બતાવી અને ગુરુનું રત્ન એટલે કે પોખરાજ પંચાંગ કર્મ કરી અને ધારણ કરવું જોઈએ. સાથે ગુરુવારના દિવસે પીળી વસ્તુનું દાન કરવું જોઈએ. ગુરુવારના દિવસે વિષ્ણુ સહસ્ત્રના જેટલા પાઠ સંભળાય એટલા સાંભળવા જોઈએ. સાથે પૂર્ણિમાના દિવસે ખાસ કરીને વિષ્ણુ ભગવાનની શાલિગ્રામ ભગવાનની મૂર્તિ ઉપર, શાલિગ્રામ ભગવાન ઉપર તુલસીના પાન અવશ્ય ચડાવવા જોઈએ અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. આ રીતે ઉપાય કરશો તો આપનું જીવન અને 2025 ઉત્તમ બનશે. મિત્રો, આવી જ વિશેષ ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.